નમસ્તે ગુજરાત. ગુજરાતના રાજકારણમાં અત્યારે જાણે કે ઉથલપાથલ થઈ રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ, પ્રદેશ પ્રમુખમાં ફેરફાર અને શું મુખ્યમંત્રી પણ બદલાઈ શકે? આ પ્રશ્નો છેલ્લા કેટલાય દિવસથી રાજકીય ગલિયારોમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યા છે. તો આવો આ મુદ્દા પર નજર કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં અને આપ જોઈ રહ્યા છો અમારી ખાસ રાજકીય વિશ્લેષણ. આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજનીતિમાં ચાલી રહેલી ચર્ચાઓની. સૌથી પહેલાં પૃષ્ઠભૂમિ સમજવી જરૂરી છે. ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક વર્ષોમાં અચાનક ફેરફારો થયા છે. 2021માં યાદ છે ને મિત્રો, વિજય રૂપાણી અચાનક રાજીનામું આપ્યું અને નવા મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ સામે આવ્યા. ત્યારે પણ કોઈને અંદાજ નહોતો, પરંતુ ભાજપે નિર્ણય લઈ લીધો. એથી જ આજે ફરી મંત્રીમંડળ અને પ્રદેશ પ્રમુખ બદલાવની ચર્ચા થાય છે ત્યારે લોકો ગંભીરતાથી લઈ રહ્યા છે. હવે વાત કરીએ મંત્રીમંડળની. સમાચાર અહેવાલો અનુસાર ગુજરાત સરકારના હાલના 17 મંત્રીઓમાંથી લગભગ 12ની બદલી કરી શકાય છે. આને કહેવાય છે મોટું કેબિનેટ રિશફલ. કેમ જરૂરી છે આ ફેરફાર? સૌથી મોટું કારણ છે આવનારી સ્થાનિક ચૂંટણી. નગરપાલિકા, નગર પંચાયત અને કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપને નવી ઉર્જા સાથે લડવું છે. તેથી નવા ચહેરાઓને મંત્રીમંડળમાં જગ્યા આપવા માટે તૈયારીઓ થઈ રહી છે. બીજું કારણ છે પ્રાદેશિક સંતુલન. ગુજરાતના અલગ અલગ વિસ્તારોનું પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં આવવું જોઈએ. એટલે કે કોઈ વિસ્તાર પછાત ન રહે એ ધ્યાનમાં રાખીને નવા મંત્રીઓ આવરી લેવામાં આવશે. ત્રીજું કારણ છે કે યુવા નેતૃત્વ. ભાજપ હંમેશા નવા યુવાનોને આગળ લાવવાનો પ્રયાસ કરે છે. એથી કેટલાક જૂના મંત્રીઓને બદલીને નવા ઉત્સાહી ચહેરાઓને તક મળી શકે છે. હવે વાત કરીએ પ્રદેશ પ્રમુખની. હાલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ. તેમનો 5 વર્ષનો કાર્યકાળ જુલાઈ 2025માં પૂરો થવાનો છે. એથી ચર્ચા ચાલી રહી છે કે હવે ભાજપને નવો પ્રદેશ પ્રમુખ મળશે. ખાસ વાત એ છે કે ભાજપ મહિલાને પ્રદેશ પ્રમુખ બનાવવા વિચારણા કરી રહી છે તેવી અટકળો સામે આવી છે. જો આવું થાય છે તો ગુજરાત ભાજપને પહેલીવાર મહિલા પ્રદેશ પ્રમુખ મળશે. પ્રદેશ પ્રમુખ બદલાવાથી ચૂંટણી મેનેજમેન્ટમાં નવો દમ આવશે અને નવા નેતૃત્વ સાથે કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધશે અને લોકસભા પછીની વ્યૂહરચના મજબૂત થશે. હવે સૌથી મોટો સવાલ એ સામે આવી રહ્યો છે કે શું મુખ્યમંત્રી પણ બદલાઈ શકે? ભૂપેન્દ્ર પટેલ છેલ્લા 4 વર્ષમાં શાંતિપૂર્ણ અને વિકાસલક્ષી છબી ઊભી કરી છે. તેમની કાર્ય પદ્ધતિ સરળ છે અને તેઓના કેન્દ્રના નેતાઓ સાથે પણ સંપૂર્ણ આશીર્વાદ મળેલો છે. એથી હાલ મુખ્યમંત્રી બદલાવાની શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ મિત્રો, ભાજપની એ જ ખાસિયત છે કે જ્યારે પણ જરૂરી લાગે ત્યારે અચાનક અને ચોંકાવનારો નિર્ણય લઈ શકે.
2021માં જેમ થયું એમ ફરી થઈ શકે છે. એથી જ આ ચર્ચા લોકોમાં ગરમ છે કે ભાજપ ગમે તે કરી શકે છે. પરંતુ આજની સ્થિતિમાં જોવું તો મુખ્યમંત્રી ચર્ચા મંત્રીમંડળ અને પ્રદેશ પ્રમુખ બદલાવ પર જ છે. મુખ્યમંત્રી બદલાવાની ચર્ચા હાલમાં કોઈ સામે આવતી નથી. હવે વાત કરીએ અસરની. જો મંત્રીમંડળ બદલાય તો નવા ચહેરાઓ આવતા લોકપ્રિયતા વધે અને કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ પણ આવે, પરંતુ સાથે સાથે જૂના નેતાઓને મનાવવું પણ મુશ્કેલ થઈ રહેશે. પ્રદેશ પ્રમુખ બદલાવાથી પાર્ટી સંગઠનમાં નવી દિશા આવશે. સોશિયલ મીડિયા, ગ્રાઉન્ડ કનેક્ટિવિટી અને યુવા મતદારોને જોડવામાં ફેરફાર જોવા મળશે. વિરોધ પક્ષ, ખાસ કરીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ બદલાવને એક નવો મુદ્દો બનાવી શકે છે. બીજેપી પોતે ગભરાઈ ગઈ છે એટલે બદલાવ કરી રહી છે એવું વાત સામે તેઓ લાવી શકે છે. પરંતુ સવાલ એ છે કે જનતા એ બદલાવને કેવી રીતે જોતી હશે? આ છે આખી ચર્ચાનું કેન્દ્ર. તો મિત્રો, આ હતી ગુજરાતની રાજકીય ચર્ચા, મંત્રીમંડળનું વિસ્તરણ, પ્રદેશ પ્રમુખનો બદલાવ અને મુખ્યમંત્રી બદલાવાની અટકળો. હાલમાં સૌથી પાક્કી વાત એ છે કે મંત્રીમંડળ અને પ્રદેશ પ્રમુખમાં ફેરફાર થવાની પૂરી શક્યતા છે, જ્યારે મુખ્યમંત્રી બદલાવ એ એક અફવા છે કે હકીકત એ તો સમય જ બતાવશે. હવે તમારા સવાલ માટે જોવા જઈએ તો તમારું શું માનવું છે? તમારા મત મુજબ શું મુખ્યમંત્રી બદલાઈ શકે કે ફક્ત મંત્રીમંડળ અને પ્રદેશ પ્રમુખ સુધી જ ફેરફાર મર્યાદિત રહેશે? કોમેન્ટમાં તમારું મત લખજો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.